ખરેખર જ્યાં વર્ષે આઠેમ ઉપર જુગાર ના રમ્યો હોત.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણી એસબી હિન્દુસ્તાની ચેનલથી જાણીતા અને લોકપ્રિય વાઘુભાના વિડીયોની બે કે ત્રણ ક્લિપો જોઈશું અને તમે આપણા વીડિયો ફેમિલી સાથે પણ જોઈ શકો છો, કેમ કે આપણા વિડીયોની અંદર કોઈ પણ ગાળી ગલોચ જોવા મળશે નહીં. અને તમે ક્લિપ જુઓ, પછી આવા જ સારા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ખરેખર જ્યાં વર્ષે આઠેમ ઉપર જુગાર ના રમ્યો હોત તો આ જમીન મારા જોડે એમ ને એમ હોત.
ખતમ.
ખરેખર આ કાચા રસ્તા ઉપર પંદર વર્ષ પછી પાકો રોડ બનશે અને ઈરા રોડ ઉપર મારો છોકરો હપ્તાનું બાઇક લઈને નીકળશે અને આ જમીન હમું તાકશે અને મને એટલું કહે કે મારા બાએ જો પંદર વર્ષ પહેલા આ જમીન ના વેચી હોત તો મારી જોડે અત્યારે બાઇકની જગ્યાએ ફોર્ચ્યુનર હોત. પણ આપણો તો નિયમ જ છે કે કોમ એવું કરવાનું કે ચેડે છોકરા યાદ કરે અને આપણે કરી.